રહેલી સુરતની સુમુલ ડેરીમાં તમામ ડિરેક્ટરોને દૂર કરાયા છે. બે જૂથની લડાઈ વચ્ચે ડેરીના 75 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર કસ્ટોડિયનની નિમણૂક થઈ છે. રાજ્યના સહકાર વિભાગે સુમુલના અમૃત મહોત્સવમાં કસ્ટોડિયન તરીકે રાજ્યના જોઈન્ટ રજિસ્ટ્રાર HR પટેલની નિમણૂક કરી છે. તો સુમુલ ડેરી બોર્ડની વર્ષ 2020થી 2025 સુધી મુદત 9 ઓગસ્ટે પૂરી થઈ જતા રજિસ્ટ્રારે કસ્ટોડિયન તરીકે HR પટેલને ચાર્જ સોંપ્યો છે. HR પટેલે 7,000 કરોડનો સુમુલ ડેરીના વહીવટ કસ્ટોડિયન તરીકેનો ચાર્જ સંભાળ્યો. સામાન્ય રીતે ચૂંટણી માટેની દરખાસ્ત કલેક્ટરને મોકલવાની હોય છે, પરંતુ બે જૂથની લડાઈ વચ્ચે દરખાસ્ત મોકલવામાં વિલંબ થયો હતો, જેથી રજિસ્ટ્રારે સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના કસ્ટોડિયન તરીકે નિયામક ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્રના રજિસ્ટ્રારની નિમણૂક કરી છે. આવનારા દિવસોમાં સુમુલ ડેરીની ચૂંટણીને લઈને આ નિર્ણય લેવાયો હોવાની ચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. મહત્વનું છે કે પ્રમુખ માનસિંહ પટેલે ઉપપ્રમુખ રાજુ પાઠક ઉપર ગેરવહીવટનો આરોપ કર્યો હતો. ઉપપ્રમુખ રાજુ પાઠકે સુમુલમાં 1000 કરોડનો ગેરવહીવટ કર્યો હોવાનો માનસિંહ પટેલનો આરોપ હતો, જેને લઈને બંને પ્રમુખ ઉપપ્રમુખ વચ્ચે ખેંચતાણ વધી હતી. સાથે જ મંડળીમાં દૂધ મિલાવટનો પણ આરોપ લાગ્યો હતો. મહારાષ્ટ્રમાંથી ઠંડુ દૂધ લાવીને સ્થાનિક પશુપાલકોએ ભરાવેલા દૂધ સાથે ભેળસેળ કરવામાં આવતી હોવાનો પણ આરોપ લાગ્યો હતો. આ બાબતે 25 મંડળીઓને 3.5 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. મંડળીઓ સામે દંડ ફટકારવામાં આવતા રાજુ પાઠકે વિરોધ કર્યો હતો અને દંડની કાર્યવાહી ન કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી. તે સમયે સુમુલના એમડી ઉપર હાથ ઉઠાવવાનો પ્રયાસ પણ થયો હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું.
પોતાના નુકસાન થાય, મંડળીને નુકસાન થાય, સુમુલને નુકસાન થાય અને સંસ્થાને નુકસાન થાય એ બાબતની વારંવાર રાજ્ય સરકારને ફરિયાદો કરી હતી. સંસ્થાના હાલના તત્કાલીન પ્રમુખશ્રીએ પણ 1000 કરોડના ગેરવહીવટની ફરિયાદો કરી હતી. અમારા દ્વારા પણ 2020થી 2025 સુધીમાં પુરાવા સાથે સમગ્ર બાબતની વારંવાર સરકારને ફરિયાદ કરી હતી અને હાલમાં પણ એક એક જૂથ બીજા જૂથને પોતાના હિત માટે, પોતાની ખુરશી બચાવવા માટે અને ફરીવાર પોતાની ખુરશી પર બેસવા માટે સુમુલનો જે સહકારી મૂલ્યોનું અધપતન કર્યું છે એ દુઃખદ છે. સહકારી મૂલ્યોનું અધપતન થયું છે એ પ્રકારની પરિસ્થિતિનું આ બોર્ડે નિર્માણ કર્યું હતું. એટલે સમગ્ર બાબતમાં એની મુદત પૂરી થતા મુદત સમયસરની ચૂંટણી કરાવવાની હોય પણ જિલ્લાના રજિસ્ટ્રારની પણ ભૂંડી ભૂમિકાના કારણે આજે આ સરકારે કસ્ટોડિયનની નિમણૂક કરી છે. એ સુમુલના 75 વર્ષના ઇતિહાસમાં એક કલંકરૂપ છે. એટલે તમે જોઈ શકો છો કે સહકારી મૂલ્યોનું અધપતન આ મેન્ડેટવાળા બોર્ડો કરી રહ્યા છે અને આનો કોઈ ભોગ બનતી હોય તો સહકારી સંસ્થાની સાથે સંકળાયેલા સભાસદો બને છે. સમગ્ર બાબતમાં રજિસ્ટ્રાર કસ્ટોડિયનને વિનંતી કરીએ કે જે લોકોએ ગેરવહીવટ કર્યો છે, અમારા દ્વારા પણ જે ફરિયાદો થઈ છે, પશુપાલકો પણ ફરિયાદો થઈ છે અને પ્રમુખો દ્વારા પણ ફરિયાદો થઈ છે, આ સમગ્ર ફરિયાદની તપાસ થવી જોઈએ અને આ સુમુલના પશુપાલકોની મહેનતનું દૂધ અહીંયા જે આવ્યું છે એની મલાઈ કોણ ખાઈ ગયું છે અને એને કોણે ભ્રષ્ટાચાર કર્યો છે એની સામે પહેલી તપાસ થવી જોઈએ અને એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી પશુપાલકોના હિતમાં માંગણી છે.